જય જવાન, જય કિસાન, જય મુરલીધર. આજે તારીખ 15, આઠમો મહિનો અને 2025. હવે આપણે મિત્રો આજે 15મી ઓગસ્ટ છે. તમામ આપણા ઓલ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના તમામ ખેડૂત ભાઈઓને આપણી 15મી ઓગસ્ટમાં હું આજે શુભેચ્છા આપું છું. અને આપણે ખેડૂત પુત્ર તો થઈ, પણ સાથે આપણે ભારત દેશના એક નાગરિક પણ થઈ, જેથી કરી અને તમામ ઓલ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના તમામ આપણા જે ખેડૂત ભાઈઓ છે અને આપણા ફોલોવર મિત્રો છે અને જે આપણા વિડીયા જોવે છે એમને તમામને શુભેચ્છા આપું છું. અને મિત્રો, હવે પછી આપણે આજના હવામાન વિશેની માહિતી આપીએ તો આજે 15 તારીખથી 21નો રાઉન્ડ આજે 15 તારીખથી શરૂઆત થશે. એમાં ખાસ કે આજે 15 તારીખ છે અને આપણે સાતમ પણ છે. આપણે આ સાતમની ઉજવણી કરી અને સાતમનું મહત્ત્વ પણ બહુ હોય છે. એટલે આજે સાતમના દિવસે અને આજે 15 તારીખે આપણો જે કસખાતરા આધારિત જે આ રાઉન્ડ ચાલુ થાય એ 15થી સ્ટાર્ટ થાય છે. અને આજના વિસ્તારોની વાત કરીએ તો આપણે આ જે હવામાનની માહિતી આપીએ એ અત્યારથી કાલના સવાર સુધી એટલે 24 કલાકની માહિતી છે મિત્રો. તો ઉત્તર ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ જોવા મળશે અને મધ્ય ગુજરાતમાં અને દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ અને ભારે વરસાદ પણ આજે જોવા મળી શકે. અને સૌરાષ્ટ્રની વાત કરીએ તો દરિયાકાંઠાના વિસ્તાર છે તેમાં પણ સારો વરસાદ અને સંતોષકારક વરસાદ જોવા મળશે. અને આપણે સુરેન્દ્રનગર જિલ્લો કહી કે રાજકોટ જિલ્લો કહી એમાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. જુનાગઢ, સોમનાથ અને પોરબંદર, દ્વારકા અને જામનગર જિલ્લા આમાં પણ છૂટાછવાયા વરસાદ જોવા મળશે. અને કચ્છના પણ રાપર આજુબાજુ અને આનીકોર દરિયાકાંઠા વિસ્તારોમાં અમુક વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. બાકી હજી કચ્છમાં વરસાદની તીવ્રતા ઓછી રહેશે, પણ 2-5 સેન્ટર એવા હોય તેમાં પણ આજ વરસાદની શરૂઆત થાય. એટલે મિત્રો, આજનું જે હવામાન છે એ તમને માહિતી આપવાનો પ્રયત્ન કર્યો. પણ ખાસ મિત્રો, જે આપણે આજે સાતમ છે અને આજે 15 તારીખની જે વરસાદની રાઉન્ડની ચાલુ થાય છે આ રાઉન્ડ, એમાં ખાસ કરી અને આજે શરૂઆત છે એટલે વિસ્તારો ઓછા પણ લઈએ, પણ અમુક વિસ્તારોમાં ખુલ્લું વાતાવરણ પણ થાય. પણ અગાઉના રાઉન્ડમાં જે ઘટનાઓ બની હતી એમના હિસાબે ઘણા આપણા ખેડૂત ભાઈઓને અગાઉથી વરસાદ નથી મળ્યા સંતોષકારક, એમને ક્યાંક ને ક્યાંક ડરનો માહોલ પણ હોય કે હજી આપણી ઉપર આવી રીતે આ વાદળછાયું વાતાવરણ અને ક્યાંક ને ક્યાંક આગાહી તો મળે છે પણ વરસાદ આવશે કે નહીં. તો મિત્રો, આ રાઉન્ડ છે એ ખરેખર વિશ્વાસપૂર્વક છે અને સારો લાભ આપવાનો છે. વારંવાર આ વરસાદના સંકેતો પણ સારા મળે છે અને આપણે મઘા નક્ષત્ર પણ હમણાં બેસે છે 1-2 દિવસની અંદર, એટલે સંકેતો સારા છે, એમને હથોત દેશે. કાલે પણ ઘણા વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો હતો અને આજે પણ જોવા મળશે, એટલે મઘા નક્ષત્રને હથોત દેશે. અને અગાઉ આપણે માહિતી આપેલી હતી કે ચોમાસા દરમિયાન અવારના બધા નક્ષત્ર છે એ વરસ છે, કોઈ આગળ, કોઈ પાછળ, કોઈ વચ્ચે, કોઈ સારો, કોઈ ભારે, કોઈ અતિભારે, કોઈ મીડિયમ, આ રીતે જોવા મળ્યા છે અત્યાર સુધીના. અને આવનારા નક્ષત્ર છે તેમાં પણ વરસાદ આ રીતે જોવા મળશે. એટલે મિત્રો, ખાસ આજની જે માહિતી છે એ હું તમને સમજાવવાનો પૂરેપૂરી પ્રયત્ન કરું છું કે આપણે જે આજે 15 તારીખ સ્ટાર્ટ થાય, 16થી વધારો થશે અને 17માં એથી પણ વધારો થશે, પણ 15, 16 ને 17 એમાં છૂટો છવાયો રહેશે અને 18થી 21માં ભારેથી અતિભારે વરસાદનો રાઉન્ડ આવશે. તેમાં ખાસ સૌરાષ્ટ્રના દરિયાકાંઠા વિસ્તાર અને કચ્છના પણ ઘણા વિસ્તારોની અંદર સંતોષકારક વરસાદ અને ક્યાંક ભારે વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાતની અંદર પણ સારો વરસાદ અને સંતોષકારક વરસાદ જોવા મળશે. મધ્ય ગુજરાતની અંદર પણ સારો અને સંતોષકારક વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જે દરિયાકાંઠો વિસ્તાર છે એમાં ભારેથી અતિભારે વરસાદ પણ જોવા મળી શકે. પણ ઓલ લેવલ ગુજરાત સૌરાષ્ટ્રની વાત કરી અને કચ્છની તો સારા વરસાદ મળવાના છે 21 તારીખ સુધી અને 22 તારીખથી બીજો રાઉન્ડ પણ ચાલુ થશે, એટલે ટેન્શનની વાત નથી, સારા વરસાદ આવવાના છે. અને હવે ટૂંકમાં આપણે 5-6 દી તકલીફ ભોગવી અને ઘણા મિત્રોને 15-20 દિવસથી વરસાદ નહોતો, પણ એમના માટે હવે ખાલી 2-3 દિવસની રાહ જોવાની વાત છે. બાકી વરસાદ બધે ઓલ લેવલે 18થી 21માં થઈ જશે, પણ 15, 16 ને 17 છૂટો છવાયો જોવા મળશે. એટલે મિત્રો, આ હતી આજની હવામાનની માહિતી. કાલે પણ આપણે હવામાનની માહિતી આપશું અને કંઈ પણ ફેરફાર હશે તો આપણા ચેનલની અંદર આપણે વિડીયો બનાવી તમને માહિતી આપશું. આ વિડીયો પૂરો કરી. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.